તો ફાઇનલી વિક્રમ રાજા મૂવીની શરૂઆત થઈ ગઈ છે. હમણાં એનું રિસેન્ટલી એક પોસ્ટર બહાર પડ્યું છે. એક લાઈવ ઇવેન્ટમાં પોસ્ટર જાહેર કરવામાં આવ્યું અને પોસ્ટર જોયા પછી મને થયું કે હા, આ એક અલગ પ્રકારનું પોસ્ટર છે. આપણે નોર્મલી જે વિક્રમ ઠાકોરની જે આપણે મૂવી હોય છે એના પોસ્ટર આપણે જોઈએ તો આવા પ્રકારના ન હોતા. આ એક એકદમ યુનિક પ્રકારનું, એકદમ બહુ ડિટેલિંગ સાથે સારી રીતે બનાવેલું પોસ્ટર છે. આપણે બીજા અગર જો એના મૂવીના પોસ્ટરની વાત કરીએ એના કરતાં ઘણું સારું લાગી રહ્યું છે. જેવી રીતે આપણને ખબર છે કે વિક્રમ ઠાકોર અને જીતુ પંડ્યાની આ વખતે પાછી જોડી બનવાની છે, એટલે Jitu Pandya as a director આપણને આમાં જોવા મળવાના છે. અને જેટલા આપણને સોર્સેસથી આટલું ખબર પડી છે કે આ એક full on action pack movie રહેવાની છે. અને પોસ્ટર જોઈને ખરેખર આશા પણ થાય છે કે ખરેખર જે કીધું છે એક્શન પેક મૂવી એવી આપણને જોવા મળવાની છે. પોસ્ટર પર આપણે પછી થોડી વાત કરીએ, પહેલાં આપણે જાણી લઈએ કે આ મૂવી આવવાની ડેટ કઈ છે. દિવાળીના આસપાસ, એટલે ચાન્સીસ છે કે એકવીસના ઓક્ટોબરે, એકવીસ તારીખે ઓક્ટોબરે આપણને આ મૂવી જોવા મળે, કારણ કે એ દિવસે દિવાળી છે. કદાચ આ લોકો એકાદ અઠવાડિયું પહેલાં પણ રિલીઝ કરી દે કે બે ચાર દિવસ પહેલાં પણ રિલીઝ કરી દે. પણ આના જ સાથે આપણને જોવા મળવાની છે ચણિયા ટોળી, એક બીજી ગુજરાતી મૂવી યશ સોનીની, અને બોલિવૂડમાંથી જોવા મળવાની છે આપણને થામા, જે આયુષ્યમાન ખુરાનાની મૂવી છે, મેડોક તરફથી બનાવેલી છે. તો આના સાથે હવે બે મૂવી ક્લેશ થઈ રહી છે. તો તમે જલ્દી જલ્દી નીચે કમેન્ટમાં જણાવો મને કે તમે કઈ જોવા માટે ઉત્સુક છો, વિક્રમ રાજા, ચણિયા ટોળી કે થામા? અને ખરું કહું, મને તમારો કમેન્ટનો જવાબ પણ ખબર છે. તમે ડાયરેક્ટ લખવાના છો વિક્રમ રાજા, કારણ કે વિક્રમભાઈનું ફેન બેઝ એક અલગ લેવલનું છે. ખરેખર હું માની ગયો એમના ફેન બેઝના આટલા વિડીયોમાં. અમુક વિડીયો કે અમુક જે સોર્સેસ જ્યાં લખાયેલા છે ઇન્સ્ટાગ્રામ વગેરે પરથી આપણને આ ચીજની એટલી ખબર પડી છે કે આમાં વિક્રમભાઈનો આપણને બે કેરેક્ટર જોવા મળવાના છે. એટલે બાપનો રોલ પણ એ પોતે જ કરવાના છે અને પુત્રનો રોલ પણ એ પોતે જ કરવાના છે. એટલે પિતા અને પુત્ર બેઉએ પોતે જ કરવાના છે. તો આમાં ઇન્ટરેસ્ટિંગ હશે કે આ લોકો સિનેમેટોગ્રાફી છે, પછી જે એડિટિંગ છે એ કઈ રીતે બતાડે છે, કારણ કે જ્યારે ડબલ કેરેક્ટર એક જ માણસ કરવાનો એટલે ડબલ રોલ ટાઈપ કરવાનું હોય ત્યારે કેમેરા એંગલ પછી એડિટિંગ બહુ વ્યવસ્થિત રીતે કરવી પડે. અને તો જે રીતે આ લોકોએ કીધું છે કે અમે આવા ડબલ રોલ બતાડવાના છે, એ રીતે આપણને લાગે છે કે હા, એડિટિંગ, કેમેરા વર્ક્સ આનું સારું હશે, એટલે જ આ લેવલ પર આ લોકો લઈ જઈ રહ્યા છે. વાત કરીએ પોસ્ટરની, તો પોસ્ટર ખરેખર સારું લાગે છે.
હું અગર જો આના પહેલાના વિક્રમ ઠાકોરના મૂવીના પોસ્ટરની વાત કરું તો એના કરતાં તો આ ખૂબ જ સારું છે. હું એ નથી કહેતો કે પહેલાના ખરાબ છે. આ પોસ્ટરની આપણે વાત કરીએ તો આમાં ખાલી ને ખાલી આપણને ફોકસ દેખાવા મળ્યો છે વિક્રમભાઈ પર અને એમની આંખો પર કે કયા એગ્રેસિવનેસથી એ ગુસ્સામાં છે. ઉપરથી એમનું જે લોહી આવી રહ્યું છે માથા પરથી એ એ દર્શાવે છે કે એ સિચ્યુએશનમાં એક જોરદાર ફાઇટ સિક્વન્સ થયો હશે. તમે લોહી પણ જોશો તો એકદમ જાડું લોહી છે, પતલું લોહી નથી. એ એવું લોહી છે જે માથામાંથી નીકળ્યું અને થોડીક વાર પછી સુખાયું હોય એવું લોહી બતાવવામાં આવ્યું છે, જે અહીંયાથી પડી રહ્યું છે એ. અને લોહી આવ્યા પછી ચાન્સ છે કે એ જે પગડી કે ફેટો ટાઈપ છે એ બાંધ્યો હશે. અને પછી જે હાથમાં કુલ્હાડી બતાવી છે એના તમે કોર્નર પર જોશો તો તમને ખબર પડશે કે કુલ્હાડીથી પણ વિક્રમભાઈએ વાર કર્યો છે અને ડાયરેક્ટ આમ કરીને જે કુલ્હાડી મારી હોય એવી રીતે મારી છે, એટલે આખો એક કોર્નર પણ લાલ થઈ ગયો છે એવું આપણને ખાલી પોસ્ટરથી ખબર પડી રહી છે. પછી ઉપરથી જે શર્ટ પર લોહીના દાગા વગેરે એ રીતે જે બતાડ્યું છે એ પોસ્ટરમાં સારું લાગી રહ્યું છે. તો આની રિલીઝ ડેટ તો હજી પણ પોસ્ટર પરથી કન્ફર્મ આ લોકોએ નથી કરી, પણ દિવાળીના દિવસે એમ કીધું છે, એટલે દિવાળી ધમાકામાં કીધું છે, એટલે ઓલમોસ્ટ આપણને સોળ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધીમાં આપણને આ રિલીઝ જોવા મળી જવાની છે. તો તમે કેટલા એક્સાઇટેડ છો મૂવી માટે મને કમેન્ટમાં જરૂર જણાવો. અને તો આનું ટીઝર કે ટ્રેલર આપણને ટૂંક જ સમયમાં ઓનલાઈન જોવા મળી જશે. તો તમે કેટલા એક્સાઇટેડ છો એમને કમેન્ટ કરીને બતાવો, વિડીયોને લાઇક કરો ને આવા વીડિયો તમને મળતા રહે એટલે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરીને જજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ કયા બીજા વિડીયોમાં. આવજો, જતા જતા સબસ્ક્રાઇબ કરતા જજો.